સમગ્ર દેશમાં જે વલસાડ જિલ્લામાં ક્રાઇમ કરીને નાસ્તા ફરતા જે આરોપી છે એનું નેશન વાઈડ ટ્રેકિંગ હાથ ધરવામાં આવ્યું છે મે અને જૂન મહિનાના મળીને કુલ સાહીઠ જેટલા આરોપી નાસ્તા ફરતા પકડી પાડવામાં આવ્યા છે એની અંદર ઘણા બધા આરોપી ત્રીસ વર્ષ જૂના લૂંટ ધાળ મર્ડર ટુ મર્ડરના આરોપીઓ પકડવામાં આવ્યા છે અને એ જે ઓપરેશન હન્ટ અંતર્ગત એક ખૂબ મોટી સફળતા વલસાડ સિટી પોલીસ સ્ટેશનની ટીમને મળી છે વલસાડ સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ દિનેશ પરમાર જે પીએસઆઈ રેનિશ પટેલ અને જે સ્ટાફ છે આખો સદેવસિંહ ખાસ કરીને હેડ કોન્સ્ટેબલ સદેવસિંહ એની ટીમ જે આખી છે વલસાડ સિટી પોલીસ સ્ટેશન ટીમને ખૂબ મોટી સફળતા મળી છે સાડત્રીસ વર્ષથી નાસ્તો ફરતો એક આરોપી ચંદ્રબાનસિંહ રણવિજયસિંહ ચૌહાણ જે આર્મ્સ એક્ટ અને સાથે સાથે ટાડા એક્ટનો આરોપી છે આતંકવાદી અને વિનાશક પ્રવૃત્તિ અટકાવવાનો જે કાયદો ઓગણીસો સિત્યાસીનો કાયદો છે એ અનુસંધાને ઓગણીસો નેવ્યાસી આ આરોપી વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો હતો અને સતત વર્ષથી આ નાસ્તો આરોપી એને ઉત્તર પ્રદેશ જઈને પટેલ અને હેડ કોન્સ્ટેબલ એની ઉત્તર પ્રદેશના ફતેહપુર ડિસ્ટ્રિક્ટના ચાંદપુર વિસ્તારમાંથી એને પકડી પાડવામાં આવ્યો છે આ બનાવની જો હકીકત કહીએ તો ઓગણીસો નેવ્યાસી માં વલસાડ સિટીમાં એક ઘડફોડ ચોરીના ગુનામાં એક મુન્નીલાલ અયોધ્યા પ્રસાદ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી મુન્નીલાલ અયોધ્યા પ્રસાદ જે તે સમયે કૌસમ કોસંબા જે વિસ્તાર છે ત્યાં ઓરડી રાખીને આ જે આરોપી ચંદ્રમાનસિંઘ સાથે રહેતો હતો અને મુન્નીલાલની પૂછપરછમાં આ ચંદ્રમાનસિંઘ રણવિજયસિંહ ચૌહાણ અને મુનીલાલ બંને ઉત્તર પ્રદેશથી એક હથિયાર લઈને આવેલા છે અને મુરનીલાલના કહેવા મુજબ ચંદ્રમાનસિંઘે જ આ હથિયારને આપેલું હતું અને એણે પોતાની ઓરડીમાં એણે જમીનમાં દાટીને રાખેલું હતું અને વલસાડ વિસ્તારમાં ખૂન ધાળ લૂંટ એવા ગંભીર ગુનાઓ કરવાના આશયથી આ હથિયાર મુની આપ્યું હતું હથિયાર ઓરડીમાંથી કબજે કરવામાં આવ્યું હતું અને આ અનુસંધાને આર્મ્સ એક્ટ અને ટાળા એક્ટ મુજબ આ આરોપી વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો જે તે સમયે મુનીલાલની ધરપકડ કરવામાં આવી હતી પરંતુ આરોપી ચંદ્રબાનસિંહ રણવિજયસિંહ ચૌહાણ એ ત્યારથી ઓગણીસો નેવ્યાસીથી થી આજ દિન સુધી નાસ્તો ફરતો હતો છેલ્લા ત્રણ મહિનાથી વલસાડ સિટી પોલીસ સ્ટેશન પીઆઈ એવી હકીકત મળી હતી કે રણસિંહ ચૌહાણની ચાર દીકરીઓ છે અને એમાં એક દીકરી કાનપુર એક દીકરી ફતેહપુર એક દીકરી કલ્યાણપુર અને એક દીકરી એમ અલગ અલગ જિલ્લાઓમાં રહે છે ત્રણે ત્રણ ચારે ચાર જે જિલ્લાઓ છે ત્યાં તપાસ કરવામાં આવી હતી અને એ તપાસ કર્યા બાદ એ જે દીકરીઓ છે એના જમાઈ છે એના પરિવારના અન્ય સભ્યો એ તમામ લોકોના સીડીઆર એનાલિસિસ કરવામાં આવ્યા હતા ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યું હતું અને એક ચોક્કસ હકીકત જે મળી હતી કે આ આરોપી છે એ બારમી જુલાઈની આસપાસ એ ચાંદપુરમાં પોતાના વતનમાં આવવાનો છે અને એ ચોક્કસ હકીકત આધારે વલસાડ સિટી પોલીસ સ્ટેશનની ટીમ તાત્કાલિક ઉત્તર પ્રદેશ જવા રવાના થઈ હતી અને લોકલ પોલીસ સ્ટેશન ચાંદપુર પોલીસ સ્ટેશનની ટીમ અને ફતેહપુર ડિસ્ટ્રિક્ટ એસએસપી અનુપકુમાર સિંઘની મદદથી આ આરોપીની ધરપકડ કરવામાં આવી છે એક ખૂબ મોટી સફળતા સાડત્રીસ વર્ષ જૂના ટાડા એકના આરોપીને પકડી પાડવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે હાલ એને અટક કરીને ડીવાયસપી કક્ષાના અધિકારી દ્વારા આ ગુનાની તપાસ કરવામાં આવી રહી